માં જયા પાર્વતી વ્રત. આ વ્રત અષાઢી સુદ તેરસથી અષાઢી વદ ત્રીજ સુધીનું છે. રોજ પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી શિવ મંદિરે જઈ ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા કરવી, પાર્વતી અને ગણેશની પૂજા કરવી, શિવજીનું સ્મરણ કરવું, એકટાણું કરવું, ભોજનમાં ગોળ અને મીઠાનો ત્યાગ કરવો, અષાઢ વદ ત્રીજની રાતે જાગરણ કરવું અને શિવ મહિમા જાણવો. આ વ્રતના પ્રભાવ વડે કરીને 7 જન્મનું વાંઝિયામેણું ટળે છે, સ્ત્રી સૌભાગ્ય પામે છે. ચંદનપુર નામે એક ગામમાં દેવદત્ત નામે એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તેની ગુણવાન પત્નીનું નામ ભક્તિ હતું. બંને પ્રભુ ભજનમાં જીવન ગુજારતા, વળી શાસ્ત્રોના નિયમ પ્રમાણે જીવતા. અતિથિને આવકાર, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી તૃપ્ત કરતા. પતિ પત્ની સુખી હતા. દુઃખ હતું તો બસ એક જ કે લગ્નને વર્ષો વીતવા છતાં શેર માટીની ખોટ હતી. તેમના તમામ સુખ પર પાણી ફરી ગયું હતું. પોતાનો ખાલી ખોળો યાદ આવતા જ ભક્તિ આંસુ સારી લેતી. એક દિવસ દેવર્ષિ નારદ દેવદત્તના મહેમાન બન્યા. પતિ પત્નીએ નારદજીના ચરણ ધોઈ ચરણામૃત લીધું. પછી યોગ્ય આસન આપ્યું. બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થયેલ નારદજી ક્ષેમ કુશળ વિશે પૂછવા લાગ્યા, ત્યારે પતિ પત્નીની આંખ ભીની થઈ ગઈ. દેવદત્ત ગળગળા અવાજે બોલ્યા, પ્રભુ, આપની કૃપાથી બધું સુખ છે, સમૃદ્ધિ છે, સંપત્તિ છે, પણ હજુ ઘેર ઘોડિયું નથી બંધાયું. તેથી લોકોના મેણા અંગારા જેવા લાગે છે. તમે તો ત્રિકાળ જ્ઞાની છો. અમારા ભાગ્યમાં સંતાન સુખ હોય તો કહો. નારદે આંખો બંધ કરીને જોયું તો દેવદત્તને 7 જન્મ સુધી વાંજ્યો દીઠો. પરંતુ નારદથી આ ભક્તિવાન દંપતીનું દુઃખ ન જોવાયું. તેથી એ કહેવા લાગ્યા, હે દેવદત્ત, દક્ષિણ દિશામાં 10 કોશ દૂર ગાઢ અરણ્ય છે. એ અરણ્યમાં શિવ સરોવર છે. એ સરોવરના કાંઠે શિવના મંદિરમાં 100 વર્ષથી શિવજી ત્યાં પૂજાયા વગરના પડ્યા છે. તમે બંને ત્યાં જાઓ, પૂર્ણ શ્રદ્ધાથી શિવજીની ભક્તિ કરી શિવજીને પ્રસન્ન કરો. ભોળાનાથ જરૂર તમારું આ દુઃખ ટાળશે.
સંતાન માટે માછલીની જેમ તરફડતા બ્રાહ્મણ દંપતીએ તરત દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બંને ગાઢ અરણ્યમાં પહોંચ્યા. શિવ સરોવર કાંઠે ખંડેર જેવું શિવમંદિર જોયું. ત્યાં સાફસૂફી કરી પછી પૂજા કરવા બેઠા. દેવદત્ત અને ભક્તિ રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ કરી શિવજીની પૂજામાં બેસી જતા. બપોર ફળાહાર કરતા અને રાત્રે ભૂખ્યા પેટે શિવના સ્તવન ગાતા. વર્ષો વીતી ગયા પણ ભોળાનાથ ન રીઝ્યા. તેથી બ્રાહ્મણ દંપતીને શંકા થવા લાગી, નક્કી આપણી ભક્તિમાં કંઈક ખામી છે, તેથી શિવજી રીઝ્યા નથી. એક બપોરે દેવદત્ત ફળ વીણવા અરણ્યમાં ગયો. બે ઘડી વીતી, સાંજ પડી, પણ એ પાછો ન આવ્યો. ત્યારે ચિંતાતુર થઈ ગયેલી ભક્તિ પતિની શોધમાં નીકળી. એક વૃક્ષ પાસે એણે પતિને મૃત અવસ્થામાં જોયો. શરીર લીલું કાચ જેવું થઈ ગયું હતું. કોઈ ફણીધર નાગે દેવદત્તના જમણા પગના અંગૂઠે દંશ દીધો હતો. પતિના મૃત્યુથી ભક્તિ પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. એ છાતી ફાડ રુદન કરવા લાગી. એવે સમયે પાર્વતીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ગાઢ અરણ્યમાં એક સ્ત્રીને વૃક્ષોને પણ રડાવે એવું કલ્પાંત કરતી જોઈ ઊભા રહી ગયા. પૂછીને વિગતે વાત જાણી પછી ભક્તિને આશ્વાસન આપતા બોલ્યા, દીકરી, તારું દુઃખ સાચે જ અસહ્ય છે. હું આ ક્ષણે જ તારા પતિને સજીવન કરું છું. આમ કહીને જગતજનની પાર્વતીએ દેવદત્તના શબ પર પાણી છાંટ્યું. તરત જ દેવદત્ત ઊંઘમાંથી ઉઠ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો. સાક્ષાત ઉમા ભવાનીને સામે ઊભેલા જોતા દેવદત્ત તેમના ચરણોમાં ઢળી પડ્યો. ભક્તિ પણ અશ્રુથી ઉમા ભવાનીના પગ પખાળવા લાગી. બંનેએ કરગરતા અવાજે માતાજીને વાંઝિયામેણું ટાળવા પ્રાર્થના કરી. ત્યારે પાર્વતી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં સંતાન નથી, પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો જરૂર તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. માં, અમે તો પામર પ્રાણી છે, વ્રત વિશે કંઈ જાણતા નથી, તો જણાવવાની કૃપા કરો. ત્યારે મા પાર્વતીએ અષાઢ સુદ તેરસથી અષાઢ વદ ત્રીજ સુધી થતા આ વ્રતની વિધિ, ઉજવણું અને જાગરણ વિશે જણાવી કહ્યું, તમારે 20 વર્ષ સુધી આ વ્રત કરવું. દર 5 વર્ષે 1, 3 અથવા 5 સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્રદાન તથા સૌભાગ્ય ચિહ્ન કંકુ, ચાંદલો, ચૂડી જેવી કોઈપણ વસ્તુ દાનમાં આપવી.
વ્રત પૂર્ણ થયે 7 જન્મનું વાંઝિયામેણું ટળશે. વળી આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. આમ કહીને પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. સમય જતા ભક્તિએ દેવના ચક્કર જેવા પુત્રને જન્મ આપ્યો. પતિ પત્ની ઘણા ખુશ થઈ ગયા અને આનંદથી જીવન પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ દેવદત્ત અને ભક્તિને ફળ્યું તેમ વ્રત કરનાર સર્વ મનુષ્ય માત્રને ફળજો. જય જય પાર્વતીમાં, જય જય પાર્વતીમાં, જય જય પાર્વતીમાં.